Hello everyone, welcome back to Taste with Best Kitchen. Friends, આજે હું તમારી સાથે શેર કરીશ બાજરાના એકદમ ફૂલેલા દડા જેવા રોટલા બનાવવાની રેસીપી. ફ્રેન્ડ્સ, આમ તો આપણે બધા ઘરે રોટલા બનાવીએ જ છીએ, પણ આપણે જે રોટલા બનાવીએ છીએ તે ટીપીને રોટલા બનાવીએ છીએ, પણ આજકાલની જનરેશનમાં લોકોને ટીપીને રોટલા બનાવતા આવડતા નથી. તો આજે હું તમને રોટલા બનાવવાની એક ઇઝી રીત શીખડાવીશ, તો મારા વિડીયોને તમે એન્ડ સુધી જોજો. અને જો આ રીતે તમે રોટલા બનાવશો તો ટીપ્યા વગર જ રોટલો બનશે, એકદમ ફૂલેલો દડા જેવો અને એકદમ ટેસ્ટી. તો ફ્રેન્ડ્સ, મારા વિડીયોને તમે એન્ડ સુધી જોજો, એકદમ નવી જ રીત છે, જરા પણ સ્કીપ કરતા નહીં. તમને રોટલા ફટાફટ 5 જ નહીં પણ એક જ મિનિટમાં બની જશે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ ઓફ ઓલ, બાજરીનો રોટલો બનાવવા માટે મેં અહીં એક બાઉલ બાજરીનો લોટ લીધેલો છે. તેની અંદર આપણે સ્વાદ અનુસાર થોડું નિમક એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીં રોટલા થોડા ખારા હશે તો ટેસ્ટમાં વધુ સરસ લાગશે, તમે નિમકને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે જરૂરિયાત મુજબ થોડું થોડું પાણી એડ કરી અને આપણે રોટલા માટેનો લોટ પ્રિપેર કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે હાથ વડે વ્યવસ્થિત રીતે આપણે રોટલાને મસળી અને રોટલા માટેનો લોટ બાંધી લઈશું. જો આ રીતે જરૂરિયાત મુજબ થોડું થોડું પાણી એડ કરતા જઈશું. ફ્રેન્ડ્સ, રોટલો બનાવતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે કે રોટલાનો ડો બિલકુલ સોફ્ટ હોવો જોઈએ, જેથી કરીને આપણો રોટલો એકદમ રાઉન્ડ શેપમાં બને અને તેની જરા પણ ફાટે નહીં. જો આ રીતે હાથ વડે આપણે મસળીને વ્યવસ્થિત રીતે રોટલાના લોટને બાંધી લઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે વ્યવસ્થિત રીતે બધી બાજુ મસળી લઈશું અને ત્યારબાદ આપણે હાથની હથેળી વડે જેટલું બને તેટલો આપણે લોટને મસળવાનો રહેશે, જેથી કરીને આપણો રોટલો એકદમ ફૂલેલો દડા જેવો વ્હાઈટ અને સોફ્ટ બને અને ટેસ્ટમાં પણ એટલો જ મીઠો લાગે. જો ફ્રેન્ડ્સ, આ રીતે હું તમને દેખાડી દઉં, હથેળી વડે જેટલો બને તેટલો વધુ આપણે રોટલાના લોટને મસળવાનો છે, એટલે કે જેટલો બને તેટલો હથેળી વડે આપણે વજન દઈ અને લોટનો ડો તૈયાર કરીશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણા રોટલાનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે કાથરોટની મદદથી જ આવી રીતે રાઉન્ડ શેપ આપી દઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે હાથની હથેળી વડે રાઉન્ડ રાઉન્ડ ફેરી અને ગોળ દડા જેવો કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે કાથરોટમાં જ ગોળ દડા જેવો કરવાનો રહેશે. જો ફ્રેન્ડ્સ, હવે આ રીતે આપણે જે કાથરોટની કિનારી છે તેમાં આ રાઉન્ડ દડાને રાખી અને આ રીતે હાથ વડે રાઉન્ડ રાઉન્ડ ફેરવતા જઈશું. જો ફ્રેન્ડ્સ, હું કઈ રીતે ફેરવું છું, એકદમ ઇઝી છે. આ રીતે રોટલાની થેપલી તૈયાર કરી લઈશું. ત્યારબાદ આપણે રોટલાને હાથમાં લઈ અને આ રીતે થોડો રાઉન્ડ શેપ આપી દઈશું. જો ફ્રેન્ડ્સ, અહીં હું રોટલો ટીપીને બનાવતી નથી, તો આ વિડીયોને તમે એન્ડ સુધી જોજો. આ રીતે રાઉન્ડ શેપ આપ્યા બાદ આપણે વચ્ચેથી રોટલાને થોડો પ્રેસ કરીશું. ત્યારબાદ આપણે કાથરોટની અંદર થોડો બાજરીનો કોરો લોટ એડ કરીશું, જેથી કરીને આપણા રોટલા સરસ બને. ત્યારબાદ આપણે જે લુવું બનાવેલું હતું તેને કાથરોટની અંદર આપણે એડ કરીશું અને તેની બોર્ડર પર પાણી રાખી આ રીતે હાથની આંગળી વડે આપણે રાઉન્ડ રાઉન્ડ ફેરવતા જઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે રાઉન્ડ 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 ફેરવતા જઈશું.
આપણો રોટલો બનીને એકદમ સરસ તૈયાર થઈ જશે. જો ફ્રેન્ડ્સ, આ રીતે હાથની મદદ વડે આપણા હાથની ફિંગર પણ દેખાઈ રહી છે અને જેવો ટીપીને બને છે તેવો જ રોટલો બને છે અને જેટલો વધુ પડતો જાડો પણ નથી બનતો, વધુ પડતો પાતળો પણ નહીં, અને આપણે જે સાઇઝનો બનાવવો છે તે સાઇઝનો રોટલો આપણે આ રીતે થાબડીને બનાવી શકીએ છીએ. જો ફ્રેન્ડ્સ, આ રીતે હાથની ફિંગર વડે આપણે રોટલાને બધી બાજુ ફેરવતા જઈશું. જો ફ્રેન્ડ્સ, કેટલો સરસ બની રહ્યો છે અને આપણો રોટલો થિકનેસ પણ વ્યવસ્થિત છે, જાડો પણ નથી, વધુ પડતો પતલો પણ નથી અને ફિંગરના પણ એમાં દેખાઈ રહી છે. જો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને હાથની હથેળી ઉપર રાખી અને કાથરોટને આપણે ઊંધી કરી અને હાથમાં લઈ અને જે તાવડી આપણે ગરમ કરેલી હતી તેમાં રોટલાને શેકવા માટે રાખી દઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણો રોટલો શેકાઈ રહ્યો છે અને ટીપીને બને તેવો જ રોટલો તૈયાર થઈ ગયો છે. જો ફ્રેન્ડ્સ, તમે આ રીતે રોટલા બનાવશો તો જે લોકોને રોટલા બનાવતા નહીં આવડતા હોય તેને પણ આવડી જશે. જો ફ્રેન્ડ્સ, હવે ચાકાની મદદથી આપણી એક સાઈડ પાકી અને રેડી થઈ ગઈ છે. જુઓ કેટલા સરસ ફિગર દેખાઈ રહ્યા છે. આપણો રોટલો કેટલો સરસ વ્હાઈટ પણ લાગી રહ્યો છે અને તેની બાઉન્ડ્રી પણ બહુ સરસ છે, જરા પણ ફાટી નથી. હવે આપણે તેને બીજી બાજુ પણ પકાવી લઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે ચાકાની મદદથી આપણે ચેક કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, કેટલો સરસ પાકી રહ્યો છે. અને જો ફ્રેન્ડ્સ, આ વિડીયોને તમે જોજો, આમાં રોટલો તમને ફૂલેલો દડા જેવો દેખાશે. હું તમને ફૂલે ત્યાં સુધી દેખાડીશ. મેં વિડીયોને જરા પણ સ્કીપ કરેલો નથી. જો તમે જોઈ શકો છો. જો ફ્રેન્ડ્સ, તમને આ રીતે રોટલા બનાવશો તો આ રોટલા ફટાફટ જ 5 મિનિટમાં બની જશે. 5 મિનિટનો તો હું તમને કહું છું, આ રોટલા આમ તો ફટાફટ 2 જ મિનિટમાં બની જાય છે અને તમે જેવા જોઈ તેટલી સાઇઝના બનાવી શકો છો. જે ટીપીને બને તેવા જ બને છે. જો ફ્રેન્ડ્સ, આપણો રોટલો કેવો વ્યવસ્થિત રીતે ફૂલી ગયો છે, હું તમને હમણાં હાથ વડે પણ દેખાડી દઉં. જો ફ્રેન્ડ્સ, આ રીતે જો કેટલો સરસ દેખાઈ રહ્યો છે. જો તમને સાઈડની બોર્ડર પરથી પણ દેખાડી દઉં તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા એકદમ ફૂલેલા દડા જેવા બાજરીના રોટલા અને એ પણ ટીપિયાની માથાકૂટ વગર જ. જો ફ્રેન્ડ્સ, આ રીતે રોટલાની ઉપરથી આપણે વ્યવસ્થિત રીતે આખો રોટલો ઉખડી જાય છે. હવે આપણે આખી ઉખડી અને તેની અંદર ઘી સ્પ્રેડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે એકદમ ફૂલેલા દડા જેવા બાજરીના એકદમ વ્હાઈટ રોટલા. જો દેખાઈ રહ્યા છે ને વ્હાઈટ. જો ફ્રેન્ડ્સ, મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને તમે ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને ફરી પાછી આપણે મળીશું. Thank you for watching this video.